સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના હજારો પશુપાલકોનો સાબર ડેરી સામેનો ભાવફેરનો વિરોધ આજે હિંસક બન્યો. ન્યાયી ભાવની માંગણી સાથે એકઠા થયેલા પશુપાલકોએ ડેરીની દિવાલની ગ્રીલ તોડી નાખી, પથ્થરમારો કર્યો અને મુખ્ય ગેટના સીસીટીવી પણ તોડી નાખ્યા. આખી ઘટનામાં પોલીસ અને પશુપાલકો વચ્ચે ખૂબ ઘર્ષણ જોવા મળ્યું. આ બાબતને લઈને પોલીસે શું માહિતી આપી છે, જાણીએ અહેવાલમાં. જય હિન્દ, બીએસઆઈ ટીવી ન્યૂઝ પર આપની સાથે હું છું નિધિ ગઢવી. સાબર ડેરીમાં બનેલી આ હિંસક ઘટનામાં ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયા હોવાના અહેવાલ છે. જ્યારે પરિસ્થિતિને કાબૂમાં લેવા પોલીસે ટીયર ગેસના સેલ છોડવાની ફરજ પડી હતી. પશુપાલકોએ હિંમતનગર તલોદ મુખ્ય માર્ગ બંધ કરીને ચક્કાજામ સર્જતા વાહન વ્યવહાર પણ ખોરવાઈ ગયો હતો. પોલીસે સાબર ડેરી પરિસરમાં અને આસપાસ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દીધો છે. આંદોલનમાં સ્થાનિક ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પણ પશુપાલકોના સમર્થનમાં જોડાયા હતા, એટલા માટે પરિસ્થિતિ જે છે એ વધુ તંગ બની ગઈ હતી. આ સમગ્ર ઘટનાને લઈને પોલીસ અધિકારી શું કહી રહ્યા છે એ સાંભળીએ.
સવારે અગિયાર વાગે સાબર ડેરીના જે દૂધ ઉત્પાદક છે લોકોએ એક કોલ આપ્યો હતો સાબર ડેરી પર ભેગા થવાનો ભાવ વધારા બાબતે. ગઈકાલે સાબર ડેરીના ચેરમેન એમડી દ્વારા વચગાળાનો ભાવ વધારા બાબતનો મેસેજ આપવામાં આવ્યો હતો, કારણ કે ડેરીનું ઓડિટ ચાલુ છે અત્યારે, એટલે સંપૂર્ણ ભાવ વધારો જાહેર ન કરી શકે. એમ છતાં પંદરસોથી બે હજાર લોકો આજે સાબર ડેરી ઉપર ભેગા થયા હતા. શરૂઆતમાં એ લોકોએ ગેટ તોડવાનો પ્રયત્ન કર્યો. પોલીસે એ લોકોને મીડિયેશન તરીકે એ લોકોને ડેરીના જે ચેરમેન એમડી સાથે છે વાત કરવા માટેની ઓફર કરી હતી, પરંતુ એ લોકોએ પથ્થરમારો શરૂ કર્યો, ચારેક ગાડીના કાચ તોડ્યા, જેથી કરીને પછી પોલીસે લાઠીચાર્જ અને પછી ટીયર ગેસના સેલ છોડવાની ફરજ પડી હતી, જેમાં ત્રણેક પોલીસ કર્મચારીની ઈજા થઈ છે, જેઓ હાલ સારવાર હેઠળ છે અને પચાસથી વધારે સેલ ગેસના સેલ છોડવામાં આવ્યા છે. હાલ ટ્રાફિક પણ પૂર્વવત છે અને સંપૂર્ણ સ્થિતિ પર પોલીસે કંટ્રોલ મેળવી લીધેલો છે.
કેટલા લોકો
ખાસ કરીને સાહેબ, કેટલા વાહનોનું નુકસાન પહોંચ્યું છે?
ચારેક વાહનોના કાચ તૂટ્યા છે અને ત્રણેક પોલીસ કર્મચારીને ઇન્જરી થઈ છે, જે લોકો હાલ સારવાર હેઠળ છે.
કેટલા પોલીસ કર્મચારી?
કેટલા લોકોને ધરપકડ કરી?
જે પ્રકારે ઇન્જરી છે એ પ્રકારે અને જે પોલીસ જે સરકારી જે ગાડીઓ છે એના જે નુકસાન છે એ બાબતનો ગુનો દાખલ કરવામાં આવશે. વિવિધ કલમો હેઠળ રાઉન્ડ અપ કરેલા છે.
કેટલા લોકોને અટકાયત કરી હાલ? કેટલા ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા?
પચાસથી વધારે ટીયર ગેસ સેલ છોડેલા છે.
Thank you.
પશુપાલકોનો મુખ્ય રોષ સાબર ડેરી નિયામક મંડળ સામે છે, જેઓ દૂધના ભાવફેરમાં વીસ થી પચીસ ટકા જેટલો વધારો ચૂકવવાની માંગ કરી રહ્યા છે. તેમનો આક્રોશ એ વાતનો પણ છે કે પોતાની રજૂઆત કરવા આવેલા પશુપાલકો સામે ડેરી દ્વારા બાઉન્સર્સ કેમ ઊભા કરવામાં આવ્યા? શું પશુપાલકો પોતાની મહેનતનો જવાબ પણ ન માંગી શકે કે પોતાની રજૂઆત પણ ન કરી શકે? આવા સવાલો આજે દરેક પશુપાલકના મનમાં ફરી રહ્યા છે.
પશુપાલકોએ એવું જણાવ્યું છે કે ગયા વર્ષે સાબર ડેરીએ વધારા પેટે છસો બે કરોડ રૂપિયા ફાળવ્યા હતા, જેના કારણે દૂધ ઉત્પાદકોને સત્તર ટકાથી વધુ ભાવ વધારો મળ્યો હતો. પરંતુ ચાલુ વર્ષે આ આંકડો ઘટાડીને માત્ર પાંચસો કરોડ કરી દેવાયો છે, જેના પરિણામે ભાવ વધારો ઘટીને નવ પોઈન્ટ પંચોતેર ટકા જેટલો જ રહ્યો છે. દૂધના ભાવમાં જે ફેરફાર થયા એ ભાવ ફેરમાં થયેલો આ અચાનક ઘટાડો જ આજના આક્રોશનું મુખ્ય કારણ બની ગયો. પશુપાલકોની આ માંગણી અને વિરોધ પ્રદર્શન કેટલો સમય ચાલશે અને તંત્ર કે ડેરી સત્તાધીશો આ મામલે હવે શું વલણ અપનાવે છે તે જોવું રહ્યું. પરંતુ હાલ તો સાબરકાંઠામાં પશુપાલકોનો આક્રોશ ચરમસીમા પર પહોંચી ગયો છે અને શાંતિપૂર્ણ સમાધાનની આશા જે છે એ ધૂંધળી દેખાઈ રહી છે. આ બાબતને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ માટે આપ જોતા રહો BS nine TV news. નમસ્કાર.